નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે. મિત્રો, આજે જીરોનો સૌથી ઓછો ભાવ પાંચ હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરવી આજે તારીખ વીસ તારીખ આઠમા મહિના બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. જીરાના ભાવમાં તો અત્યારે ફૂલે ફૂલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. આના જાણી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. બગસરામાં નીચો ભાવ ત્રણ હજાર એંશીથી ઓછો ભાવ ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઊંચાની વાત કરીએ તો ઊંચામાં ચાર હજાર ત્રણસો ત્રેસઠથી પાંચ હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. થરદ ત્રણ હજાર નવસો ચુમ્માલીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર નવસો ને સિત્તોતેર રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર સોથી ચાર હજાર છસો ને સાઠ રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. રાપર બે હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર સાતસો વીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. માંડલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજારથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા સુધી. જેતપુર ચાર હજારથી ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર આઠસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર છસો ત્રીસથી પાંચ હજાર રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજારથી ચાર હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ભેસાણ બે હજાર નવસો નવથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. હારીજ ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. રાધનપુર બે હજારથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. થરા છવ્વીસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. વારાઈ ચાર હજારથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી અને વાવ બે હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર છસો ને ઇઠોતેર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.